ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને. ને અત્યારે જો અમારા ઘરે ગાય માતા આવ્યા છે, આપણે એને રોટલી પણ આપી દીધી છે. તમે જોઈ શકો છો મિત્રો, તો ગાય માતા રોજ અમારે ઘરે આવે છે અને અમારા ઘરમાં જોઈ ન ખાય તે સુધી તો એને સંતોષ નથી થતો. અને આ ગાય એવી છે કે કોઈને મારતી પણ નથી. તો તમે જોઈ શકો છો મિત્રો, કારણ કે જે ગાય માતા લગભગ તો ગાય માતા કોઈને મારે નહીં. ના, રોજની એમાંય જ છે અમારા ઘરે રોજ આવે. કા મજા આવે ને અહીંયા? હમ એનું તાર ખાવું જ પડે ને. તે અત્યારે સવાર સવારમાં મસ્ત મજાનું એવું વાતાવરણ છે, તમે જોઈ શકો છો. અમારે વસમ હેલાઈથી પણ દેખાતા હશે. મસ્ત મજાનું એવું વાતાવરણ છે. અને આ અમારો બહારનો નજારો પણ જો બહુ મસ્ત એવો છે સવારના પોરમાં બધાને. મને પાણી પીવું લાગે જો. એ ઊભી રે, હાલે જો આપણે અહીંયા મસ્ત મજાનું પી લે. ઓ તો આને અત્યારમાં પાણી પીવું છે. કારણ કે આપણે અત્યારે અહીંયા હાલ મૂક્યો જ છે. બહારથી જો ઝાડવા પીવડાવીએ છીએ, પછી આ રીતના પશુ પંખી હોય એના માટે આપણે આ રીતના વાસણ ભરી જ રાખીએ છીએ. અને રોજ ગાય માતા આ રીતના અમારા ઘરે પાણી પીવે છે. તમે જરૂરથી કોમેન્ટ કરજો, તમે પણ આ રીતના કોઈ સેવાનું કાર્ય કરો છો અને ન કરતા હોય તો જરૂરથી કરજો, કારણ કે આપણે તો બોલીએ છીએ, મૂંગા થોડા બોલે છે. અને અત્યારે આપણે પણ જો આ રીતના બહાર આપણે નીકળી ગયા છીએ. અને ગાય માતા છે ને રોજ અમારા ઘરે આવે જ છે. મજા આવે છે એને આમ કરીએ એટલે એ ઊભી રહી જાય જ નહીં અહીંથી. જેમ આપણે એની પાસે જાય ને એમ આપણી પાસે આવે એ, એને એમ થાય કે મને ખંજવાળે છે. એટલે ગાય માતા છે ને લગભગ તો કોઈને મારે નહીં.
તો અત્યારમાં તમે જોઈ શકો છો મિત્રો, મસ્ત મજાનો સવારનો નજારો. તો બધાને પહેલાં ગુડ મોર્નિંગ અને જય માતાજી બધાને. તો જો તમે ક્યારે ઓસમ હિલમાં ન ફરવા આવ્યા હોય તો જરૂરથી આવજો. આ છે અમારો ઓસમ હિલ. આ છે ભમરિયા હનુમાન દાદાનું મંદિર. ઘણી વખત પણ આ મંદિરનો સીન મારા વિડીયોમાં હોય જ છે, કારણ કે અમારા ઘરના નજીક જ છે ભમરિયા હનુમાન દાદાનું મંદિર. અને આ છે અમારા ઘરની બાજુમાં છે અમારો વાડો કે ત્યાં તો આ રીતનું બધું અમે ઝાડવા પણ વાવેલા છે, તમે જોઈ શકો છો.
ચાલો મિત્રો, તો આપણે પડી ગઈ છે સાંજના અને સાંજના વાડામાં આપણે જો છે ને દૂધીના ઢોકળા બનાવવાના છે. તેમના માટે અહીંયા આપણે દૂધી ખમણી લીધી છે અને હવે આપણે બધા દૂધીમાં મસાલા કરવાના છે. તો આપણે તો જો પહેલાં તો લોટ નાખી દીધો છે ઘઉંનો ઝીણો, પછી એમાં જાડો લોટ એક વાટકી નાખી દીધો છે. પછી જે એક ચમચી છે ને આપણે ચણાનો લોટ એમાં ઉમેર્યો છે, જેથી કરીને ઢોકળા છે ને ચીકણા નથી ને બહુ સરસ થાય ચણાનો લોટ નાખવાથી. આપણે એક ચમચી નમક નાખી દીધું છે. પછી આપણે નાખી દીધી છે આદુ મરચાંની પેસ્ટ, એ પણ આપણે એમાં ઉમેરી દીધી છે. અને હવે આપણે બધા મસાલા કે હળદર ને ચટણી ને ધાણા જીરું ને એ બધું નમક ને એવું બધું આપણે એમાં ઉમેરી દીધું છે. પછી હવે આપણે આને બધીને અને લોટ બાંધી અને સરસ મજાના એવા મુઠિયા કરી લેવાના છે. પછી એક ટોકરીયું લઈ લીધું, એમાં આપણે જો પાણી ગરમ કરવા મૂકી દીધું અને માથે એવી ડીશ રાખીને આમાં બધા ઢોકળા આપણે દસથી પંદર મિનિટ માટે આપણે એને બફવા મૂકી દેવાના છે, કારણ કે મસ્ત એ બધા ઢોકળા સરસ બફાઈ જાય પછી આપણે એનું કટિંગ કરવાનું. કારણ કે અમારે સાંજના વાડામાં આવું હળવું હળવું નાસ્તો હોય, કારણ કે દૂધીના ઢોકળા હોય કે કાંઈ હોય, કારણ કે એમાં ભારે ખોરાક સાંજે ખાતા નથી, એના માટે આપણે આ રીતના હળવો ખોરાક જ ખાઈએ છીએ. ને દૂધી છે ને તાસીરમાંથી ઠંડી, એટલે આપણે છે ને એ દૂધીના ઢોકળા બનાવ્યા છે. તો આપણે ઢોકળા હવે બફાઈ ગયા છે અને હવે આપણે એને બધું બહાર કાઢી અને થોડી રીતે ઠંડા થવા દેવાના છે. તમે બધા જોઈ શકો છો આપણે ઢોકળા મસ્ત મજાના એવા બફાઈ ગયા છે. તો સરસ રીતે ઠંડા થઈ જાય પછી આપણે એને કટિંગ કરીને પીસ કરી લેવાના છે. તો તમે જોઈ શકો છો આપણે મસ્ત મજાના એવા ઢોકળા બનીને આપણા તૈયાર થઈ ગયા છે.
તો હવે આપણે એને વઘારવા છે, એના માટે આપણે જે કંઈ પેન લઈ લીધી છે ને એમાં આપણે બેથી ત્રણ પાવડા તેલ નાખી દઈશું, પછી એમાં રાઈ નાખી દઈશું, એક ચમચી છે ને આપણે તલ નાખી દઈશું અને મીઠા લીમડાના પાન નાખી દઈશું. ત્રણેયથી આપણે એનો વઘાર કરવાનો છે. પછી આપણે એનો જે મુઠિયા કટિંગ કર્યા હતા તે બધા આપણે એમાં વઘારવાના છે. આ રીતના હળદરમાં ચપટી હળદર પણ નાખી દઈશું એટલે એનો કલર સરસ આવે વઘારવામાં. તો આ રીતના આપણે મુઠિયા વઘારીએ. તમે કઈ રીતના વઘારો છો તે કોમેન્ટ જરૂરથી કરજો. તો અમે દૂધીના મુઠિયા આ રીતના બનાવીએ છીએ, તમે કઈ રીતના બનાવો છો તે આમાં કોમેન્ટ કરીને કહેજો. આ રીતના આપણે બધા મસ્ત મજાના ઢોકળા બધા વઘારાઈ ગયા છે. ઢોકળા કે કે મુઠિયા કે બધું આમાં આવી ગયું. તો સરસ મજાના આપણા ઢોકળા બની ગયા છે. ઉપરથી આપણે ધાણા સર્વ કરી અને અને ચટણી જોડે ખાઈ શકો છો. તમે ગ્રીન ચટણી જોડે ખાઈ શકો છો, ખજૂર આંબલીની ચટણી જોડે ખાઈ શકો છો. તો તમને આ મુઠિયાનો વિડીયો કેવો લાગ્યો? જો સારો લાગ્યો હોય તો લાઈક કરી દેજો, શેર.